અરવલ્લી જિલ્લા બાયડ તાલુકાની રૂપનગર ગ્રામ પંચાયત સમરસ ભરતભાઈ પરમાર બિનહરીફ સરપંચ બન્યા અરવલ્લી જિલ્લાના બાયડ તાલુકાની રૂપનગર ગ્રામ પંચાયત વિભાજન બાદ તેની પ્રથમ ચૂંટણીમાં સમરસ જાહેર થઈ છે આ પંચાયતમાં ભરતભાઈ પરમારને બિનહરીફ સરપંચ તરીકે જાહેર કરવામાં આવ્યા છે આ પ્રસંગે બાયળના ધારાસભ્ય ધવલસિંહ ઝાલા ખાસ ઉપસ્થિત રહ્યા હતા જેમની હાજરીમાં પંચાયત સમરસ બની હતી અગાઉ કરીની જાહેરાત મુજબ ધારાસભ્ય ધવલસિંહ ઝાલા દ્વારા રૂપનગર પંચાયતની વિકાસના કામો માટે રૂપિયા દસ લાખ ની ગ્રાન્ટ ઇનામ સ્વરૂપે આપવામાં આવશે નવસો ત્રેપન મતદારો ધરાવતી આ પંચાયતના સમરસ થવા બદલ ગ્રામજનો દ્વારા ભરતભાઈ પરમાર અને અન્ય સભ્યોનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું મારી પંચાયત સમરસ બની છે તેનો અમને ખૂબ આનંદ છે ગામના વિકાસ માટે અમે સૌ સાથે મળીને કામ કરીશું અને ધારાસભ્ય શ્રી દવલસિંહ ઝાલાનો ગ્રાન્ટ આપવા બદલ આભાર માનીએ છીએ ધવલસિંહ ઝાલા રૂપનગર પંચાયત સમરસ બની તે ખૂબ જ પ્રશંસનીય બાબત છે ગામના લોકોએ એકતા દર્શાવી છે અને આ સમરસતાથી ગામનો ઝડપી વિકાસ થશે મે કરેલી જાહેરાત મુજબ વિકાસ કાર્યો માટે દસ લાખ રૂપિયાની ગ્રાન્ટ તાત્કાલિક ફાળવવામાં આવશે રિપોર્ટર આશીષ નાઈ બાયડ રોલિંગ જે રીતે મેં અગાઉ જાહેરાત કરી હતી કે ભાઈ જે પંચાયતો સમરસ થશે અને દસ લાખ રૂપિયા મારી ગ્રાન્ટમાંથી આપવામાં આવશે તેનું એક સુંદર ઉદાહરણ અમારા મારા માદરે વતન મારો વિસ્તાર એમ કહેવાય વતનની બાજુની પંચાયત ભૂપનગર પંચાયત જે હમણાં જ છૂટી પડી છે અને પંચાયતમાં બધા જ ગામો અને આજુબાજુના ગામો જે પંચાયતમાં આવતા ગામોના તમામ કાર્યકર્તાઓ નાગરિકોએ ભેગા મળીને નક્કી કર્યું કે ભાઈ આપણી ભલે પહેલી પંચાયત પહેલું ઇલેક્શન છે પણ આપણે સમરસતાનું એક ઉદાહરણ પૂરું પાડું છે એના ભાગરૂપે ભરતભાઈને સર્વાનુમતે નક્કી કરીને એમને સમરસ પંચાયત તરીકે એમની નિયુક્તિ સરપંચ તરીકે કરી છે તેમને હું અભિનંદન આપું છું અને આ પંચાયતના વિકાસના કામ માટે ધારાસભ્ય છું એટલે મારી જવાબદારી આવે છે જે બોલ્યો છું તે પ્રમાણે એ રીતે હું દસ લાખ રૂપિયાની ગ્રાન્ટ હું આ રૂપનગર પંચાયતને સમરસ થવાથી સો ટકા હું આપવાનો છું અને આપીશ પણ ખરો ને એ સિવાય પણ જે પણ જરૂરિયાતની જરૂર પડશે એ તમામ પ્રકારની મદદ આ પંચાયતને હું કરીશ રોલિંગ નમસ્કાર મારું નામ પરમાર ભરતભાઈ મોનાભાઈ છે હું રૂપનગર ગ્રામ પંચાયત તરફથી મેં સરપંચની ઉમેદવારી માટે દાવેદારી કરી હતી હું રૂપનગર તથા દલપતપુરા ગામના સર્વ આ ગ્રામજનોનો હું આભાર માનું છું કે તેમણે મારે ઉપર વિશ્વાસ રાખીને મને સરપંચના ઉમેદવાર તરીકે મારું નામ સમરસ ગ્રામ પંચાયત તરીકે જાહેર કર્યું છે તે બદલ હું સર્વ દલપતપુરા રૂપનગર ગામના ગ્રામજનોનો આભાર માનું છું અને ખાસ કરીને આપણા બાયડ માલપુરના ધારાસભ્ય ધવલસિંહ ઝાલા જે તેમના માર્ગદર્શન હેઠળ હું એ તેમનું માર્ગદર્શન મેળવીને અને તેમના કામ કરેલા અનુભવોને આધારે મેં તેમને માર્ગદર્શન અનુસરી જેમને વિકાસના કામો માટે જે રજૂઆત કરી તે સર્વ ગ્રામજનો વાત કરી અને સર્વ ગ્રામજનોએ મને તે માટે નિયુક્ત કરેલ છે તો હું નિષ્ઠાથી કામ કરીશ અને ખાસ કરીને આપણા બાયના ધારાસભ્ય ધવલસિંહ ઝાલાનો આભાર માનું છું કે તેમણે અહીં બહાર મામલતદાર ઓફિસ ખાતે ઉપસ્થિત રહીને અમારા સર્વ ગ્રામજનોનો ઉત્સાહ વધારી અને તેમણે અહીં મારા આપેલા એમણે આવીને હાજરી આપી